જય માતાજી બધાને. ગઈકાલે ફેસબુક લાઈવની અંદર મેં એક પોસ્ટ મૂકી હતી કે રાજકીય વિષય ઉપર હું આજે બોલવાનો છું કાલે. તો એની જો વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના બે ટર્મ સુધી, એટલે કે 2014થી 2022 સુધી માતર વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે કામગીરી કરી. એ કામગીરીની અંદર દરેક વખતે જ્યારે કોઈનો ને કોઈ રીતે વિવાદ થતો હોય, વિવાદની અંદર હું અગ્રેસર રહેતો અને પાર્ટી સામે પણ બોલ્યો છું. 2022ની અંદર ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ ના આપી. ટિકિટ ના આપ્યા પછી તો પણ આપણે પાર્ટી જોડે રહી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીતે એની સાથે રહ્યા. પણ છેલ્લા 3 વર્ષથી કોઈને કોઈ રીતે ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યક્રમમાં બોલાવતા ના હતા. એટલે એમણે એક નક્કી કરેલું કોઈને કોઈ રીતે કેસરીસિંહને સાઈડમાં રાખવા. પછી એ સમય દરમિયાન માતર એપીએમસીની ચૂંટણી આવી. એ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીના, એટલે કે હું અને બીજા મારા 5 સાથી મિત્રો સાથે પેનલની અંદર અમે 6 જણા ચૂંટાયા. બીજા 3 લોકો કોંગ્રેસમાંથી આવે છે અને ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી થાય છે. એ ચૂંટણીની અંદર જે તે ટાઈમના અમારા જિલ્લાના પ્રમુખ અજયભાઈ, એમને પણ કહ્યું કે આ વખતે 6 ભાજપના હોય ને 3 કોંગ્રેસના હોય તો ચેરમેન તરીકે મારે બેસવું છે. પણ સ્થાનિક લોકો, સ્થાનિક આગેવાનને એ ના ગમ્યું. એ ના ગમ્યું એટલે મેં એમને વિરોધ કર્યો કે ભાઈ 6 માંથી મને ના બેસવાડો તો બીજા 5 માંથી કોઈને બેહાડો, હું તમારી સાથે. પણ એમને એ કરવું નતું. એમને સામેના જે પક્ષમાં હતા એમને બેહાડવા હતા. એટલે સ્વાભાવિક વસ્તુ હું એમની જોડે ના રહ્યો અને મેં સામે પાર્ટીના ઉમેદવાર હતા એને ટેકો આપીને એ પણ ચેરમેન બન્યા, વાઇસ ચેરમેન બન્યા. એ દિવસથી આ મારો વિરોધ. બીજું ઇલેક્શન તરત Kheda જિલ્લા સંઘનું આવે. એ સંઘની અંદર પણ એમને મેં કહ્યું કે આ ઉમેદવારી હું કરવાનો છું, તો પણ એમને ઉમેદવાર રાખ્યો, એનો પણ વાંધો નથી. એમાં પણ ભૂડી હાર થઈ. એટલે આ ભાજપ વાળા કોઈને કોઈ રીતે બે બે ચૂંટણીઓ હારી ગયા. એટલે એમને લાગ્યું કે કેસરીસિંહને દબાવવા પડશે કોઈ રીતે.
એ સમય દરમિયાન કમલમ કાર્યાલય માતરનો વિવાદ થયો, ત્યાં પોપટલાલે રજીસ્ટ્રેશન કરાવી દીધું. એટલે મેં એને એક 4 દિવસનું કહ્યું હતું, 4 દિવસની અંદર રજીસ્ટર રદ કરાવી દેજો. એમને બીકના મારે કરાવી પણ દીધું. એટલે એમના બાપની મિલકત નથી, મેં ભાજપ તરીકે પાર્ટીના કાર્યકર્તા તરીકે વાપરવા માટે આપી હતી, એટલે એમને ના ગમ્યું. અત્યારે હાલ અમૂલનો વિરોધ ચાલે છે. 27/9/2024 મેં વ્યક્તિગત વિરોધ નતો કર્યો. હું તમામ પશુપાલકોને મારા લીંબાસી ગામના દૂધ મંડળીના ચેરમેન તરીકે હું હતો, હું કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નતો બોલતો. પણ આ લોકોને એવું લાગ્યું કે આપણે ખોટા છીએ, કેસરીસિંહ જો આ બધું જ બહાર પાડશે તો આ વખતે આપણું બોર્ડ નહીં બેસે. એટલે એમને કોઈ ને કોઈ રીતે છેલ્લા 2-3 મહિનાથી કઈ રીતે સસ્પેન્ડ કરવા એ ખોરતા હતા. અને ગઈકાલે મને એમને સસ્પેન્ડ પાર્ટીમાંથી કર્યો છે. તો એ વિરોધ થયો. એ બીજી વાત કરું તો 3 દિવસ પહેલા લીંબાસી, માતર તાલુકાનું લીંબાસી ગામ, ભલાળા હરસિદ્ધિ માતાના મંદિર સામે આ બે જગ્યાએ ખુલ્લેઆમ દારૂના સ્ટેન્ડ ચાલે. એ સ્ટેન્ડ ચાલતા હતા એટલે મેં વિરોધ કર્યો કે સરકારના ગૃહમંત્રી એવા હર્ષભાઈ અને નડિયાદના એસપી, એમને બેને મેં પોસ્ટમાં એવું કહ્યું કે 10 દિવસની અંદર આ દારૂના અડ્ડાઓ બંધ કરાવજો, અકર હું જાતે રેડ કરીશ. એટલે હર્ષભાઈનું નામ તો દેવું જ પડે ને, ગુજરાત સરકારના ગૃહમંત્રી છે, તો આ દારૂનો વિષય હતો એટલે એમનું જ નામ દેવું પડે. આ પાણી પુરવઠાનો તો વિષય હતો નહીં. અગર પાણી પુરવઠાનો વિષય હોત તો હું બાવરજીભાઈ કુંવરે સાહેબને હું કે, પણ આ દારૂનો વિષય હતો એટલે હર્ષભાઈને જ કહેવું પડે. એટલે અહીંના સ્થાનિક લોકોને મરચા લાગ્યા કે કેસરીસિંહ ભાજપ વિરોધ બોલ્યા. આમાં ભાજપના નોને શું લેવા દેવા? તમે હપ્તા લો એમાં મારો કોઈ વિરોધ છે? લોકો ગામે ગામથી લોકો અમને ફરિયાદ કરતા હોય એટલે અમારે આ કરવું પડે. અહીંના સ્થાનિક લોકો એમની ભાજપની મિટિંગોના ખર્ચા કાઢવા દરેક પોલીસ સ્ટેશનોમાં હપ્તા લે. એ વ્યક્તિગત તરીકે મેં બે ટર્મની અંદર એક પણ પોલીસ સ્ટેશનમાંથી કોઈ કહી નાખે કે અમે 10,000 નું કવર કેસરીસિંહને આપ્યું છે. એટલે આ લાઈબ્રેરી છે. ઝેર જોઈએ તો એમના કાર્યાલયો ઉપર પીઆઈ હોય, પીએસઆઈ ની ગાડીઓ પડી હોય. એટલે તમારે જનતાનું કામ કરવાનું હોય કે કોન્સ્ટેબલ હોય, પીઆઈ, પીએસઆઈ ને તમારે શું કરવા એ બોલાવવા પડે? તમારે તો સાચું કરવું હોય તો પોલીસ સ્ટેશનમાં ફોન કરવાનો હોય કે ભાઈ આ મારો કાર્યકર્તા આવે છે તો એનું આ કામ હોય તો જોઈ લેવું જોઈએ. પણ તમને એમાં રસ નતો, તમને કવરોમાં રસ હતો, એટલે આ તમને ના ગમ્યું. કઈ વાંધો નહીં, સસ્પેન્ડ કર્યો છે. પણ આ લડાઈ આ ભાજપ કોંગ્રેસની નથી. અને હજુ પણ કહું છું કે અમૂલની અંદર જેને જેને ખોટું કર્યું છે ને એ આવનારા દિવસોની અંદર હું બધું જ જાહેર કરવાનો છું. તમે એવું ના સમજતા કે હું પાર્ટીમાં હતો એટલે નતો બોલતો. પાર્ટીમાં હતો ને તો પણ હું દર વર્ષે કોરોના સમય દરમિયાન પણ દરેક પોલીસ સ્ટેશનમાં 40 મહેમાનો ટાર્ગેટ આપેલો. એ દિવસ પણ હું જાહેરમાં બોલેલો કે મારો પગાર તમે લઈ લો, પણ મારા ચારે ચાર પોલીસ સ્ટેશનની અંદર એ પગાર લઈને માંસ આપી દો લોકોને. તમારે શું કરવા હજાર હજારના મહેમાન આપવા પડે? એ પણ પાર્ટીને નતું ગમ્યું. એ દાડ દબાઈને મને કહેવા માંડ્યા કે તમે પક્ષ વિરુદ્ધ બોલો છો. એટલે ભાઈ, કઈ રીતે પક્ષ વિરુદ્ધ બોલ્યા? એટલે તમારી આજી આજી કરે, તમને પગે લાગે એવો માણસ જોઈએ તમારે. હું એ કરી શકું એમ નથી, એ તમને ખબર પડી જઈ હતી. એટલે તમે કોઈને કોઈ રીતે મને દબાવવાનો પ્રયાસ કર્યો. અમૂલની અંદર વ્યક્તિગત બધાના નામ આપવું, બધાને ટ્રાય કર્યો છે. જિલ્લાના ઉપપ્રમુખના, હાલ અમૂલના જવાબદાર એવા અજયભાઈ, એમણે પણ પૂછ્યું કે પાર્ટી જોડે બેસી તમારે સમાધાન કરવું જોઈએ. એટલે ખુરશીની લાલચ મને છે તમારા લોકો, એટલે ખોટું થતું હોય વ્યક્તિગત તરીકે વિરોધ મેં કર્યો છે અને વિરોધ મારો સાચો છે. હું આ મારા ત્રણેય જિલ્લાના પશુપાલકો, ખેડૂતો વતી જ્યાં પણ ખોટું થશે ને તો હું આ જીવન બોલતો રહીશ, સાચું હશે એની જોડે રહીશ. આ કોઈ પક્ષની લડાઈ નથી. એટલે મહેરબાની કરી મને ખોટી રીતે કોઈ રીતે બદનામ કરવાનું ના કરતા. આવનારા દિવસોની અંદર ત્રણેય જિલ્લાના પશુપાલકોને હું કહેવા માંગુ છું કે આ દૂધે ધોયેલી ટોળકી, એમણે કાલે પણ મેં ફેસબુકના લાઈવ માધ્યમથી બોલ્યો છું કે બે મત વધારી દીધા, કરોડો રૂપિયાની લોનો લીધી બેંકમાંથી, કે બે મત એટલે કે આપણા સભ્યો બિનહરીફ થાય. તમે જો દૂધના દોયેલા હોય તો આ બારે બાર બ્લોકના મતનું મતદાન કરીને એટલા મતે ચેરમેન બેહી શકો? સરકારના મતોનો શું કરવા ઉપયોગ કરો છો? તમે મારા તમામ પશુપાલકોને કોઈને કોઈ રીતે દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છો. ચેરમેન બોલે, વાઇસ ચેરમેન બોલે, પપ્પુ પાઠક બોલે કે અમે દાનમાં 35 રૂપિયા ઘટાડ્યા, એટલે 70 રૂપિયાનો તો દોનનો કોથરો ખાઈ ગયા તમે, અને પ્લાસ્ટિકની બેગ ચાલુ કાલથી કરી. એટલે હું સાચું બોલું છું એટલે તમને નથી ગમતો. બીજી વાત કરું તો આ ત્રણેય જિલ્લાના હજુ પણ ગામે ગામ આવડે કેસરીજીને સસ્પેન્ડ કરે એવો લેટર લઈને ફરશે, પણ આ તમારી સાચી લડાઈની અંદર હું પક્ષ સાથે નથી. પક્ષમાંથી એમને સસ્પેન્ડ તો તે દાડનો કરવો હતો, પણ એ રાહ જોતા હતા કે કેસરીજીને આપણે કંઈક બહાના હેઠળ સસ્પેન્ડ કરીએ. એટલે આ દારૂનું બહાનું મળી જ ગયું એમને. એટલે દારૂનું વિષયમાં કેસરીજી ભાજપ વિરોધ બોલ્યા એટલે સસ્પેન્ડ કર્યા. પણ મારા તમામ ત્રણેય જિલ્લાના પશુપાલકો, તમામ રાજકીય આગેવાનો અને સમાજના સૌ આગેવાનો, આ લડાઈ અહીં પૂરી નથી થતી. આ અંગ્રેજો જેવા છે, એમની સામે બોલો એટલે તમે વિરોધમાં. પણ આ લડાઈ હું છેલ્લા શ્વાસ સુધી લડવાનો છું. તમારા જે થાય એ કરી લેવાનું છુટ્ટી છે, પણ આ પશુપાલકોના હિતની લડાઈ છે ને, એટલે હું લડીશ. જે કોઈ સમાજના વ્યક્તિઓની સાથે લડવાનું થશે તો પણ હું લડીશ. પણ તમે મને ખોટી રીતે દબાવવાનું જ્યારે કરી રહ્યા છો ને, ત્યારે આવનારા દિવસોની અંદર તમારે આ ભોગવવું પડશે. મેં કોઈ કાર્યકર્તાઓની 8.5 વર્ષ દરમિયાન એ રીતે કોઈ દાડ કોઈ રીતે બદનામ નથી કર્યા. આજે પણ હું કહું છું કે મારા લીધે મારું રાજીનામું એમને સસ્પેન્ડ કર્યું છે, એના લીધે તમે આ અંગ્રેજોની જોડે રહેજો તો જ આમની અમે લડાઈ લડાશે. આ તલવારથી લડવાની લડાઈ નથી, હવે બુદ્ધિથી લડાઈ લડવી પડશે. આ અંગ્રેજોને જો પાડવા છે ને તો બુદ્ધિથી લડાઈ લડવી પડશે. આવો આપણે બધા ત્રણેય જિલ્લાના સૌ પશુપાલકો સાથે રહી અને આ લડાઈને લડીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.